તો સાબર ડેરી અને પશુપાલકોની સાંઠગાંઠમાં નવો ઘટસ્ફોટ થયો છે. ડિરેક્ટર અને જાગૃત નાગરિકની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. 20% ભાવફેર આપો તો પણ આખું બોર્ડ સહમત છે. ઓડિયો ક્લિપમાં ડિરેક્ટરે ઉલ્લેખ કર્યો છે, આ બે માનતા ન હોય માં અમે શું કરીએ તેવી પણ વાત થઈ છે. ડિરેક્ટરોએ હિસાબોમાં પણ મંજૂરીઓ આપી છે. B ઇન્ડિયા આ વાયરલ ક્લિપની પુષ્ટિ કરતું નથી, પરંતુ આ વાત અહીંયા સામે આવી છે. ડિરેક્ટર અને જાગૃત નાગરિક વચ્ચેની વાતની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે.
બોલો.
જયંતિભાઈ,
હા, બોલો.
આ ફ્રેશ not તમે આપી, કેટલા ટકા ભાવ વધારો આપવાનો છે?
એ ગઈ સાલ આપ્યો તો 990.
હા.
એ પ્રમાણે મળે.
990 તો 12% જ થાય છે ને.
પણ અમે બીજું તો શું કરીએ? અમે તો કાલે ફરીને સત્તા બી ના દીધી એમડી ચેરમેનને કે તમે 20% આલો તો એ અમે બોર્ડ આખું સંમત છે.
હા હા બરાબર. એટલે પણ આમાં શું તમે મેસેજ ચોખવટ કરીને મૂકો કે ભાઈ અમે 17% આપશું કે 20% આપીશું, તો જ કંઈક થાય એવું છે.
અમારા પાસે હા, પણ તારે પછી બોર્ડે ભેગા થઈને બધે ડિરેક્ટરે કહી દીધું કે ભાઈ તમને બેન સત્તા આલી, 20% આપો તો એ બોર્ડ તમારા જોડે છે, અમે તમને ના નથી પાડવાના.
હમ હમ. બરાબર. હમ હમ.
હા, તમારા હિસાબો મંજૂરી આલી છે, બીજું તો અમે કરીએ શું એમ?
બરાબર, એ તો
હવે આ બે માનતા ન હોય તો કરીએ શું બીજું?
વાત સાચી છે એ તો.
પરિસ્થિતિ આ છે.
હા હા હા.
હા, એટલે અમે સત્તા આપી જ દીધી સાહેબ. હં હો હો.
બરાબર છે. Okay okay.
આમ તો એને જ પકડવાનો રહ્યો.
હા, એ તો બરાબર જ છે વસ્તુ એ તો.
બરોબર.
હા.